નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. નવરાત્રિ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મહિલાઓમાં નવરાત્રિ પર્વને લઈ અને આર્ટિફિશિયલ નેલનો ક્રેઝ વધી રહ્યો છે. નવરાત્રિ નજીક આવતા જ મહિલાઓ કોઈ નેલ પર રાસ રમતી યુવતીનું, કોઈ માતાજીના ચિત્ર દોરાવી રહ્યું છે, ત્યારે કોઈ માતાજીના પગલાં કરાવી રહ્યું છે. આ સાથે જ નવરાત્રિના અલગ અલગ જાતના ચિહ્ન પણ કરાવી રહ્યું છે. ત્યારે આ વર્ષે મહિલાઓ હવે અવનવા નેલ આર્ટ કરાવી અને ગરબા રમવા જશે, જેથી તાલીઓના તાલે ગરબે ઘૂમતી નારીઓના નખ ઉપર સૌ કોઈનું ધ્યાન જાય. યુવતીઓ આર્ટિફિશિયલ નેલ પણ કરાવી રહી છે. યુવતીઓ હવે નખ દ્વારા કાંડાની સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહી છે. ત્યારે આ વર્ષની નવરાત્રિમાં ગર્લ્સમાં આર્ટિફિશિયલ નેલ્સનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. નેલ આર્ટથી આંગળીઓની સુંદરતામાં વધારો થાય છે. તેથી જ તો અમદાવાદમાં પ્રોફેશનલ નેલ આર્ટના સ્ટુડિયોની અંદર મહિલાઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. યુવતીઓ યુનિક અને બધાથી અલગ જ દેખાય તે માટે પ્રયત્ન કરે છે. અત્યારે નેલ આર્ટ માટે યુવતીઓના બુકિંગ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે, જેના કારણે નેલ સ્ટુડિયોમાં નેલ આર્ટ માટે ભારે વેઇટિંગ જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગરબા રસિકો વર્ષ દરમિયાન ગરબા રમવા માટે નવરાત્રિના તહેવારની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને તમામ યુવા લોકો પોતાના ગ્રુપ અને પરિવાર કે મિત્રો સાથે અલગ અલગ જગ્યાએ નવ દિવસ સુધી ગરબા રમવા માટે જતા હોય છે. અહીં જણાવી દઈએ કે આગામી ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિના તહેવારનો પ્રારંભ થઈ રહ્યો છે અને અગિયાર ઓક્ટોબર સુધી તે ચાલશે, જેને લઈ અને યુવતીઓ હાલમાં અલગ અલગ પ્રકારની ચણિયાચોળીની ખરીદી કરવા લાગી છે અને સાથે જ મેચિંગ ઓર્નામેન્ટ્સની પણ ખરીદી કરી રહી છે.